નમસ્કાર, હું છું હિના અને આપ જોઈ રહ્યા છો India News ગુજરાતના મહત્વના સમાચાર. સમાચારની શરૂઆત કરીશું આપણે સૌપ્રથમ સુરતના ઓલપાડથી. તો દેવાધિદેવ મહાદેવનો પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે ત્યારે ભોળાનાથના ભક્તો પૂજન, અર્ચન અને અભિષેક કરીને તેમને પ્રસન્ન કરવાનો પ્રયાસ કરી રહ્યા છે. શ્રાવણ માસમાં દરેક શિવાલયમાં ભક્તોની ભીડ જોવા મળે છે, ત્યારે સુરત જિલ્લાના ઓલપાડ તાલુકાના સરસપુર ગામમાં આવેલું સિદ્ધનાથ મહાદેવ મંદિર એક અનોખો મહિમા ધરાવે છે. આ મંદિરનું સંચાલન Olpad court Siddhnath Mahadev temple trust દ્વારા કરવામાં આવે છે. સ્કંદ પુરાણ અને તાપી મહાત્મયમાં આ મંદિરનો ઉલ્લેખ મળે છે. એવું કહેવાય છે કે ગોકર્ણ મુનિએ શ્રી રામચંદ્રજીને જણાવ્યું હતું કે તાપી નદીના કિનારે આવેલા આ સ્થળે પાપી જીવો પણ મરણ પામીને મુક્તિ પામે છે. આ પાપનો નાશ કરનારા સિદ્ધનાથ મહાદેવ છે. અહીં સ્થાનિક રાજાએ પોતાના પૂર્વજોના ઉદ્ધાર માટે પૂજન અને દાન કર્યું હતું. ગોકર્ણ મુનિના કહેવાથી રામ અને લક્ષ્મણજીએ પણ અહીં ફળ ફૂલથી મહાદેવનું પૂજન કર્યું હતું. પૂજારી મેહુલભાઈ ગોસ્વામીના જણાવ્યા અનુસાર દ્વાપર યુગ પહેલાનું આ મંદિર છે. આ જગ્યા પહેલા હેડંબાવન તરીકે ઓળખાતી હતી, જ્યાં ગોકર્ણ મુનિ રહેતા હતા. એ ગાય રોજ એક ટેકરી પર દૂધનો અભિષેક કરતી હતી. આ જોઈને ગોકર્ણ મુનિએ પોતાની તપોબળથી મહાદેવને પ્રગટ કર્યા હતા. આ મંદિરમાં દર્શન કરવાથી મોક્ષ મળે છે. ખાસ કરીને મકર રાશિના સૂર્યમાં દર્શન કરવાથી મનુષ્યનો ફરી જન્મ થતો નથી. ગીતા જયંતીના દિવસે અહીં પિંડદાન કરવાથી જે ગતિ પિતૃઓને ગયાજીમાં હજારો વાર પિંડદાન કરવાથી મળે છે, તે જ ગતિ અહીં મળે છે.
ઓમ નમો નારાયણ. મેહુલ ગોસ્વામી, શ્રી સિદ્ધનાથ મહાદેવ પૂજારી. આપણા જે શિવજી છે એ દ્વાપર યુગ પહેલાંના છે. અહીંયા અહીંયા હેડંબાવન નામનું જંગલ હતું. કોકર્ણ ઋષિ નામના ઋષિમુનિ રહેતા હતા. ઋષિમુનિના આશ્રમમાં ગાયોનો આશ્રમ હતો. અહીંયા નિત્ય નિયમ એક ગાય આવી દાદાના સ્થાને દૂધનો અભિષેક કરી દેતો હતો. તો ગુરુજી એમના તપોબળથી દાદાને પ્રાગટ્ય કર્યા છે અને સ્વયંભૂ શિવજી છે. જ્યારે શિવજી પ્રાગટ્ય થયા ત્યારે નોર્મલ રૂપમાં જ હતા. જ્યારે મોગલ રાજાઓને ખબર પડી તો એમણે દાદા ઉપર આવી ચડાઈ કરી હતી. દાદાને ભાલા, કુવારા, પગ મારી નુકસાન કરવામાં આવે છે, ખંડિત કરવામાં આવે છે. દાદા ક્રોધિત થઈ શિવજીમાંથી ભમરાનું સ્વરૂપ લઈ પૂરે સૈન્યનો નાશ કરવામાં આવ્યો છે. નાશ કર્યા પછી દાદાએ આ વનમાંથી જવું ન હતું, તો દાદાએ રિક્વેસ્ટ કરી ગંગાજીને કે તમે મારી જટામાં આવીને સમાવો. ત્યારથી છિદ્રરૂપે ગંગાજી નીકળે છે અને સ્વયંભૂ શ્રી રામચંદ્ર ભગવાનજીએ પણ દર્શન કર્યા છે. અને અહીંયા બ્રહ્મદોષ નિવારણ યજ્ઞ પણ રામચંદ્ર ભગવાનજીએ કર્યો છે. જ્યારે લંકાથી અયોધ્યા જતા હતા ત્યારે શ્રી રામચંદ્ર ભગવાનજી અહીંયા રૂકી બ્રહ્મદોષ નિવારણ યજ્ઞ કર્યો છે અને બ્રાહ્મણોને નાહવા માટે પાણી ના હોવાથી રામચંદ્ર ભગવાને એમનો તીર મારી રામકુંડનું નિર્માણ.